નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં વકીલ પર થયેલા હુમલાને લઈને બાર એસોસિએશન દ્વારા વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર બાર એસોસિએશન દ્વારા વકીલો પર થઈ રહેલા વધતા હુમલાઓ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. એસોસિએશનના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દિવસે ને દિવસે વકીલો પર થતા હુમલાઓ ચિંતાજનક છે. આવા જ એક ગંભીર કિસ્સામાં વિજાપુરના મોતીપુરા ગામના રહેવાસી અને વકીલાતનો વ્યવસાય કરતા ઠાકોર ચિરાગ કુમાર પ્રહલાદભાઈએ વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદ મુજબ ચિરાગ કુમારે તેમના ગામના કિરણભાઈ અને પવનભાઈ વચ્ચે ચેક રિટર્નના મામલે સમાધાન કરાવ્યું હતું. આ બાબતે 29 જૂન 2025ના રોજ સાંજે લગભગ 6:30 વાગ્યે ગામના જ પટેલ સંકેતે ચિરાગ કુમારને ફોન કરી બીભત્સ ગારો બોલી અને સમાધાન કરાવવા બદલ પૂછપરછ કરી હતી. તે જ દિવસે રાત્રે સંકેત પટેલ ફરીથી ફોન કરીને ચિરાગ કુમારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાને વધુ વેગ મળ્યો જાણે કે 3 જુલાઈ 2025ના રોજ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ ચિરાગ કુમાર અને કુણાલ પટેલ, પવન પટેલ અને અજય પટેલ અને ધાર્મિક પટેલ સાથે ગામની લોટ દરવાની ઘંટી આગળ બેઠા હતા. આ સમયે મેહુલ દિનેશભાઈ પટેલે ફોન કરી ચિરાગ કુમારને ગારો બોલી અને તું ક્યાં છે તેમ પૂછ્યું હતું. થોડી જ વારમાં મેહુલ પટેલ, સંકેત પટેલ અને ગોવિંદ પટેલ એર્ટિગા ગાડીમાં આવી પહોંચ્યા હતા અને ચિરાગ કુમારને ગાડીમાં બેસવા દબાણ કરવામાં આવ્યું હતું. ચિરાગ કુમારે ના પાડતા ત્રણેય ઉશ્કેરાઈ ગયા હતા. સંકેતે અને ગોવિંદે ગાડીમાંથી નીચે ઉતરી ચિરાગ કુમારના માથા અને કાનના ભાગે છૂટા હાથે માર માર્યો હતો. ચિરાગ કુમારના મિત્રોએ વચ્ચે પડીને વધુ મારમાંથી બચાવ્યા હતા. આ પછી ત્રણેય આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીમાં નાસી ગયા હતા. મારામારીમાં થયેલી ઈજાઓના કારણે ચિરાગ કુમારે વિજાપુર સરકારી દવાખાનામાં સારવાર લીધી હતી. આ દરમિયાન આરોપીઓ ફરીથી દવાખાને આવ્યા હતા અને ચિરાગ કુમારને ગામમાં આવવા પર ઘર સળગાવી દેવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી ચાલ્યા ગયા હતા. ચિરાગ કુમારે વધુ સારવાર માટે હિંમતનગર રિફર કરવામાં આવ્યા હતા, જ્યાંથી રજા લઈને તેઓ આજે વિજાપુર પોલીસ સ્ટેશને આવ્યા હતા અને ફરિયાદ નોંધાવી હતી. વિજાપુર બાર એસોસિએશન પ્રમુખે આ ઘટનાને ગંભીર ગણાવી વકીલોની સુરક્ષા માટે તાકીદે પગલાં લેવાની માંગણી કરી છે. આ ઘટનાને લઈને સ્થાનિક વકીલોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી.
શું બાબત છે, શું ઘટના છે?
ગઈકાલ રાત્રે 9:30 કલાકે એક વિજાપુરમાં પ્રેક્ટિસ કરનાર ચિરાગભાઈ ઠાકોર જોડે એક અનિચ્છનીય બનાવ બન્યો, જેની અંદર એમના એક કેસના અંગત અદાવતને ધ્યાનમાં રાખીને મોતીપુરાની અંદર પટેલ સંકેતભાઈ કરીને કોઈ ઈસમ છે એ અને એના મળતિયા બધા મિત્રો ભેગા થઈને ચિરાગભાઈના ઓતરીને અને એમના ઉપર જીવલેણ હુમલો કર્યો. જેમના જે જીવલેણ હુમલો કર્યો એની અંદર ચિરાગભાઈના કાનના ભાગની અંદર ખૂબ જ ગંભીર ઈજા થયેલી છે, જેના કારણે વિજાપુર સરકારી હોસ્પિટલની અંદર એમને દાખલ કરવામાં આવેલા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે એમને હિંમતનગર બી દાખલ કરવામાં આવેલા હતા. આજે અમે સમગ્ર બાર વતી અહીંયા વિજાપુર પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ, ચિરાગભાઈના સાથે આવેલા છીએ અને આ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી રહેલા છીએ.
આજના સમયની અંદર જોવા જઈએ તો રોજબરોજ આપણે સાંભળતા જઈએ છીએ કે કોઈને કોઈ વકીલ ઉપર હુમલો થતો જ રહે છે. આવો હુમલો અમે ક્યારેય સાંખી નહીં શકીએ. વિજાપુર બાર આનું કન્ડેમ કરે છે. આવા પ્રકારના આરોપીઓ જો છૂટા ફરતા રહે અને આવી રીતે વકીલો ઉપર હુમલા કરતા રહે તો કાયદો અને ન્યાય અને વ્યવસ્થાનું શું શું પરિણામ આવશે? માટે સમગ્ર વિજાપુર બાર વતી હું એડવોકેટ અને પ્રેસિડેન્ટ કેપી બારોટ આ હુમલાનું ખંડન કરું છું અને આ બાબતે અમે બાર કાઉન્સિલની અંદર પણ યોગ્ય રજૂઆત કરવાના છીએ.